નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, જો તમે સ્નાન કર્યા પછી પણ આવી ભૂલો કરો છો તો તમારે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે સ્નાન કર્યા પછી પણ આ ભૂલો કરતા હોય છે, તો તેવા લોકોએ ખાસ સતત રહેવાની જરૂર છે. તો મિત્રો, સ્નાન કરવાથી શરીર પવિત્ર થાય છે, પણ જો એવામાં તમે આવી બધી ભૂલો કરી નાખો છો તો તમારા ઘરમાં સકારાત્મકતાની જગ્યાએ નકારાત્મકતા આવી જાય છે. તો મિત્રો, ભૂલથી પણ આવી ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, સ્નાન કર્યા પછી પણ આ ભૂલો ના કરો, નહીં તો તમે રાતોરાત નિધન થઈ જશો. તો મિત્રો, સ્નાન કર્યા પછી કેટલીક એવી બાબતો છે જેના પર આપણે વારંવાર ધ્યાન નથી આપતા. આ ભૂલો છે એ જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ધન અને સમૃદ્ધિની હાનિ થાય છે. તેથી જ જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા પરિવાર માટે ખરાબ પરિણામ લાવી શકે છે. શાસ્ત્રો કહે છે કે આ એવી ભૂલો છે જેને આપણે વારંવાર અવગણીએ છીએ અને તે સ્વાસ્થ્ય અને પૈસા માટે હાનિકારક છે. આજે અમે તમને જણાવશું કે સ્નાન કર્યા પછી શું ન કરવું જોઈએ. બાથરૂમમાં સ્નાન કર્યા પછી આપણે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ સદાય તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, સ્નાન કર્યા પછી આ રીતે બાથરૂમ છોડવાથી વાસ્તુ દોષ થાય છે. સ્નાન કર્યા પછી આપણે તેને ગંદી ગણીએ છીએ અને જે ભૂલો ન કરવી જોઈએ તે વિશે કેટલાક લોકો સ્નાન કર્યા પછી ગંદા પાણીને છોડીને બહાર આવે છે, જ્યારે વાસ્તુમાં આનું ખોટું માનવામાં આવે છે.
તો જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારા ઉપર ગુસ્સે થઈ શકે છે. જે લોકો સ્વસ્થ નથી રહેતા અને આવા લોકો ક્રોધનો સામનો કરવા માટે પણ તૈયાર રહે છે. આ ઉપરાંત તમારી આ આદતને કારણે ઘરમાં ધનની હાનિ થવા લાગે છે. કેટલાક લોકોની આ આદત હોય છે કે જે નહાયા પછી તૂટેલા વાળને બાથરૂમમાં છોડી દે છે અને જો તમે પણ આ આદત છે તો તેને ઠીક કરો, નહીં તો શનિદેવ અને મંગળ બંને તમારા ઉપર ગુસ્સે થાય છે અને તમને તેના આડઅસરનો સામનો કરવો પડી શકે છે. તમારા ઘરમાં નકારાત્મકતા વધે છે અને તમારા કરિયરમાં પણ તમારે સંઘર્ષનો સામનો કરવો પડે છે. સ્નાન કર્યા પછી તેને ડોલમાં છોડી દેવાની આદત અથવા તો બાલ્ટીને ખાલી રાખવાની હોય તો આ ભૂલ તરત જ સુધારવી જોઈએ. ખાલી ડોલને ઊંધી રાખવાનું ભૂલશો નહીં, નહીં તો તમારા ઘરમાં ગરીબી આવવામાં સમય નહીં લાગે. સ્નાન કરતા સમયે તમારા પગમાં ચંપલ બિલકુલ ન પહેરો. તમે ચંપલ પહેરો છો તો સ્નાન કર્યા પછી ફરીથી તમારા પગમાં પાણી ન નાખો. આવું કરવાથી ધનનું નુકસાન થાય છે. અને ઘણીવાર તમે સાંભળ્યું હશે કે લોકો સ્નાન કરતી વખતે કોઈ લોકો કંઈક ને કંઈક ગાય છે અથવા તો બોલે છે. તે એક સારી વાત છે. સ્નાન કરતી વખતે આપણે ચૂપચાપ નહાવું જોઈએ. તમે ઈચ્છો તો પવિત્ર નદીઓનું સ્મરણ કરીને પણ સ્નાન કરવું એ વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી તરત જ માતાઓ અને બહેનોએ સિંદૂર ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પતિની ઉંમર ઓછી થાય છે. કારણ કે આપણે સ્નાન કરીએ છીએ, ક્યારેક ખાલી પેટે હોઈએ છીએ અને આપણા વાળ પણ ભીના હોય છે. તેથી જ જ્યારે વાળ કોરા થાય પછી જ સિંદૂર લગાવવું જોઈએ. ઘણા લોકો તેમના બાથરૂમમાં નીલકટર જેવી વસ્તુ રાખે છે અને નાહ્યા પછી તરત જ નખ કાપે છે. આવું બિલકુલ ન કરવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, સ્નાન કર્યા પછી કપડાં ધોવાની આદત વાસ્તુઓમાં કહેવાય છે કે નહાયા પહેલાં કપડાને ઘણીવાર ધોઈ લેવા જોઈએ.
લોકો કપડાં પહેરીને સ્નાન કરે છે અને પછી તેને ધોવા માટે મૂકે છે, કારણ કે આ ભૂલ તમને નુકસાન પહોંચાડી શકે છે. સ્નાન કર્યા પછી ભીના કપડાને છોડી દેવાનું સારું નથી. ભીના કપડાં ન છોડવાની આદત હોય છે એ સ્નાન કર્યા પછી તેઓ પોતાના ભીના કપડાને બાથરૂમમાં છોડી દે છે. તો આ આદતને સંપૂર્ણપણે છોડી દો. તો મિત્રો, ઘણા લોકોની આદત હોય છે કે તે બધા જ કપડાં પહેરીને જ નહીં અને બિના કપડાં બાથરૂમમાં છોડી દે છે. તમારે આવું કરવાથી સૂર્યદેવ તમારાથી નારાજ થાય છે અને તમને ચામડી જેવા રોગ ઉત્પન્ન થાય છે. અને મિત્રો, નગ્ન થઈને પણ સ્નાન ન કરવું જોઈએ. આમ કરવાથી પિતૃદેવ અપમાનિત સાથે જળદેવતાનું પણ અપમાન થાય છે અને ઘરમાં ગરીબી આવે છે. ત્યાંથી જ તમારે સ્નાન કરતી વખતે શરીર પર એક કપડું તો અવશ્ય રાખવું જોઈએ. આ સિવાય બાથરૂમમાં ભીના કપડાને ખુલ્લા ન છોડો. બાથરૂમ ખુલ્લું રાખવાથી રોગો થઈ શકે છે અને વાસ્તુશાસ્ત્રમાં તેને નકારાત્મક ઉર્જા તરીકે પણ જોવામાં આવે છે. ઘરના ઉર્જા સ્તર પર અસર. આનાથી ઘરના ઉર્જા સ્તર પર અસર થાય છે અને બાથરૂમ ગંદી, ભેજ અને વરાળવાળું સ્થાન છે અને તેથી જ તે થઈ શકે છે કે ખુલ્લા બાથરૂમથી ચેપ થવાની સંભાવના છે અને આરોગ્ય પર નકારાત્મક અસર કરી શકે છે, જે તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે મૂળ અને સમૃદ્ધિ પર નકારાત્મક અસર કરી શકે છે. સ્નાન કર્યા પછી મોટા ભાગના લોકોની આદત હોય છે કે સ્નાન કર્યા પછી બાકીનું પાણી ડોલમાં છોડી દઈએ છીએ અથવા તેને ખાલી રાખીએ છીએ, પરંતુ વાસ્તુ અનુસાર સ્નાન કર્યા પછી તરત જ ગંદુ પાણી ફેંકી દેવું જોઈએ અને તેને સાફ કરવું જોઈએ. જો તમે પાણી ભરવા માગતા ન હોય તો ડોલને ઉલટી કરો અને આનાથી કોઈ વાસ્તુ દોષ નહીં થાય. અને મિત્રો, આ બધી સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી જશે. તો મિત્રો, ભૂલથી પણ આવી ભૂલો ક્યારે ન કરતા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.